આપો હોય ને દીકરાને એમ ભણતો હે. અને મેં ગાડી મેં લખી આખા બે જોયું
હમ
કે ઉપાધિ કોઈ તું કરમાં, હજી હું બાપ બેઠો છું. હજી થોડો આપો બેઠો, તું ઉપાધિ હોય તળે.
ના હોય.
હા, ઉપાધિ કોઈ તું કરીમાં, હજી હું બાપ બેઠો છું. અને જગતમાં કોઈથી ડરમાં, હજી હું બાપ બેઠો છું.
હા હા હા,
હે, જગતમાં કોઈથી ડરમાં, હજી હું બાપ બેઠો છું.
બેઠો છું.
અને હવે સમજ્યો, તારા સંતાપ ખંભે લઈ જગતના તાપ ખંભે લઈ. એટલે તારા સંતાપ દુઃખ જગતના સંતાપ એ બધા હું ખંભે લઈ ગયા. તારા સંતાપ ખંભે લઈ જગતના તાપ ખંભે લઈ ફેંકી દો હાથ સમુદ્રમાં, હજી હું બાપ બેઠો છું.
લઈ બેઠો છું.
હા, બે બેઠો સાત સમુદ્રમાં હજી હું બાપ બેઠો છું. અને જગતના લોઢથી લડવા, જગતના લોઢથી લડવા તને તને ઘણસીણથી ઘડવા.
તને ઘણસીથી ઘડવા,
હા, જગતના લોઢથી લડવા તને ઘણસીણથી ઘડવા. એટલે ઘણ ને સીણ લઈને તું ઘડી ઘડી તૈયાર કર્યો.
ઘડે ઘડે તૈયાર કર્યો.
અને હવે જો કરું ચેતન હું જળમાં, હજી હું બાપ બેઠો છું.
કરું છું તે હું જડમાં હું બાપ બેઠો છું.
જળમાં હજી હું હજી હું બાપ બેઠો. ઉપાધિ કોઈ તું કરીમાં, હજી હું બાપ બેઠો છું. જગતમાં કોઈથી ડરમાં, હજી હું બાપ બેઠો છું. હા, ડરમાં હજી હું બાપ.
તું હજી તું જગતમાં કોઈથી ડરમાં હજી હું તારો બાપ બેઠો છું.
હા, તું કે ઈ સઘળું તારું. એટલે દુનિયા મેં તું ઈ મેં થાય કે આ મળ જોઈતું ઈ તું લઈ જાય એમ. તું કે તું કે ઈ સઘળું તારું, તું કે તો આ ભૂ તારું.
હા, આ ઉતારું.
હું હાટું એમ. તું કે ઈ સઘળું તારું, તું કે તો આ ભૂ તારું, તારા હાટું જ ઘરમાં છું, હજી હું બાપ બેઠો છું.
અરે રાજીયા તું ખમા
અરે તારા હાટું જ ઘરમાં છું, હજી હું બાપ બેઠો છું. છેલ્લી કડી, બેટા તું રાજ રદિયાનો,
બેટા, તું રાજ રજિયાનો,
બેટા તું રાજ રદિયાનો, મારો અવાજ રદિયાનો.
મારો અવાજ તું રજિયાનો.
હા, અને મૂકું છું હાથ લે શરમાં, હજી હું બાપ બેઠો છું.
મૂકું છું માથે હાથ લે શરમાં,
મૂકું છું માથ, હજી હું બાપ બેઠો છું.
હજી બાપ હું બેઠો છું. તો મૂકું છું હાથ તારા સર માથે
વાહ વાહ વાહ, હજી હું બાપ બેઠો છું.
બેઠો છું. કહું છું હજી જ્યાં પૂજ્યો તોય કે ચિંતા આપણને થાય, નીંદર ન હોય ને એ પલે જવું નહીં કોઈ દી.
રાજભાઈ નજીક આવતા રહો.
મારા બાપુ એમ કીધા કરે એટલું જ વ્યવહાર કરવું અને એટલું જ બધું કરવું, વ્યવહાર રાખવા કે આપણને ઊંઘ આવી જવી જોઈએ.
હા,
કે ઊંઘ ન આવે તો કાંઈ નહીં, પાછ ભેહું સારો મળો તો, નકર કે ઊંઘ વહી જાય એટલે પછી પૂરું, આપણે કાંઈ કમાણ જ નથી.
એટલે બહુ મસ્ત વાત કરી છે મિત્રો. આજકાલ આજકાલના જે છે ને યુવાનો, એ બધાને શોર્ટકટ જોઈએ છે.
જી બહુ કમાય છે પણ એ એમ ધોળ કરે છે.
બિલકુલ.
એટલે હા, એની કેપેસિટી બારો વેગ છે તો એ ખોટો વેગ છે, પણ હવે એને એને સમજાતો ન હોય ને.
એટલે તમે રાજભાને બહુ ચોખ્ખું કીધું છે કે બહુ બહુ એટલું બધું કશું પૈસા કમાવા નથી કરવાનું.
ચોખ્ખું કીધું. આમાં આમાં છે ને વધારે હું નહીં કહું, પણ હું રાજભાઈને એક કહેતો ટૂંકામાં કહી દઉં.
યસ,
ટુ વ્હીલ લઈને પેલા રાજભાઈ પેલા હાલીને જતો હતો ગીરમાંથી, પછી ટુ વ્હીલ લીધી, પછી હામાં વાહન આવતા હોય, લાઇટ આવતી હોય તો મેં કીધું તું કેટલો દબાતો, સાઈડમાં તરી નહીં શકું, ભટકી જાય. હવે તને ફોર્ચ્યુનર આપી છે, હવે તું ધ્યાન રાખજે, હામાં ટુ વ્હીલર આવે છે.
ક્યાં બાત.
એટલે આ એક સમજણની વાત છે.
ઓકે, હજુ છેલ્લે ઢોરા ચરાવવાની તૈયારી રાખવાનું કીધું છે ને?
હા, તૈયારી રાખવાની. આપણે આમાંથી આમાં ગયા ને એ
નીંદર ન આવે ને તો એ કે ભેગું લઈ લેવાનું પાછી.
હવે હું લઈ દૂધ પીને હોઈ જાય એટલે નીંદર જ આવે.
પ્રોગ્રામ પ્રોગ્રામ આપણે નથી જોતા. એ.
કે ઘેરો રે વડલો ને ઘેરી સાજડી રેલો, આમાં ઘેરો રે વડલો ને ઘેરી સાજડી રેલો, અન ઘેરા કુટુંબમાં મારો બાપ જો સાયડો છે મારા બાપનો રે, એ એવો મીઠો સાયડો છે મારા.